ચાલો કરો બેટા, નહીં થાય. કરો બેટા, ગણવાનું હો, ગણો.
1, 2, 3, 4.
કેટલા છે? 5. ચાલો, 5 પછી
6.
છ ગળે છ. હમો મૂકજે હો બેટા, છગડો. છગડો હમો મૂકો, ઊંધો છે ને. એક મૂકો. સરસ. ચાલો, છગડે છ પછી શું આવે?
7 તળે 7.
7 ગોતો. ચલો, 7 અડે 7. ચાલો, પછી શું આવશે? 7 પછી બોલવાનું મોટેથી.
8.
હા, એમ બોલવાનું હો. 8 અડે 8 બોલો. ચાલો, 8 પછી
8 તળે 9 વડે 9.
મૂકો 9. ચાલો, આગળ ગણવાનું હવે. 9 પછી આ કેટલા છે?
9, 10, 11, 12, 13, 14, 15, 16.
16 પછી
17.
ચાલો,
19.
17. આ ગણો બેટા, આ બાકી છે ને.
17, 18, 19, 20, 21, 22, 23, 24.
સરસ, બધા એકવાર ગણી નાખતો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24.
Very good.